નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut khedut ઉપર. મિત્રો,
10,000 ખેડૂતોના નામે બોગસ રજિસ્ટ્રેશન. મિત્રો, તુવેરની એમએસપીની ખરીદીમાં આ શું ખેલ ખેલાઈ ગયું? તો જૂનાગઢ જિલ્લાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વિગત અનુસાર એમએસપીની ખરીદીમાં જૂનાગઢ જિલ્લામાં 10,000 ખેડૂતોના નામે બોગસ રજિસ્ટ્રેશન થયું હોવાનું સામે આવતા હડકંપ મચી ગયો છે. નોંધનીય છે કે ગુજરાત સરકાર કૃષિ વિભાગ દ્વારા હાલમાં જ એમએસપીથી તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે અને તેમાં એક મસમોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. જૂનાગઢ જિલ્લામાં ખેડૂતોના નામે 10,000 સર્વે નંબરનું બોગસ રજિસ્ટ્રેશન હોવાનું સામે આવી રહ્યું છે. ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા જાન્યુઆરી મહિનામાં મિનિમમ સપોર્ટેડ પ્રાઇસ એટલે કે ટેકાના ભાવથી તુવેરની ખરીદી કરવા માટે ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવાની શરૂઆત કરવામાં આવી હતી અને તે અંતર્ગત રાજ્યના તમામ જિલ્લામાં એકસાથે રજિસ્ટ્રેશનની કામગીરીનો પ્રારંભ થયો હતો. પરંતુ અન્ય જિલ્લાની સરખામણીમાં માત્ર એક જ જૂનાગઢ જિલ્લામાં ખેડૂતોના નામે ખૂબ મોટા પ્રમાણમાં રજિસ્ટ્રેશન થતાં કૃષિ વિભાગને શંકા ગઈ હતી અને માત્ર જૂનાગઢ જિલ્લામાંથી જ 30,000 ખેડૂતોએ તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવતા કૃષિ વિભાગને શંકા થઈ અને કૃષિ વિભાગે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા જૂનાગઢ જિલ્લાના તમામ સર્વે નંબરોની સેટેલાઇટ ઇમેજ કઢાવતા 10,000 સર્વે નંબર એવા નીકળ્યા કે જેમાં તુવેરનું વાવેતર જ નથી થયું અને છતાં તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કર્યું હતું. આ તરફ સમગ્ર મામલે કૃષિ વિભાગના મુખ્ય સચિવ અંજુ શર્માએ જણાવ્યું હતું કે જાન્યુઆરી મહિનામાં તુવેરની એમએસપીથી ખરીદી કરવા માટે રજિસ્ટ્રેશન શરૂ કરાયું હતું અને તેના આધારે અત્યાર સુધીમાં કુલ 1.22 લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી જૂનાગઢ જિલ્લામાં 60,000 ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું છે. પરંતુ આ રજિસ્ટ્રેશનની શરૂઆત ત્યારે કરાઈ હતી કે જ્યારે જૂનાગઢ જિલ્લામાં 30,000 ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું હતું અને તે વખતે શંકા જતા ગાંધીનગર ખાતેના કમાન્ડ એન્ડ કંટ્રોલ દ્વારા તમામ 30,000 સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ કાઢવાનું શરૂ થયું હતું. 30,000 નંબરની સેટેલાઇટ ઇમેજ જોતા ખ્યાલ આવ્યો કે 10,000 જેટલા તો બોગસ સર્વે નંબર છે અને જેની અંદર તુવેરનો પાક ઉગાડવામાં નથી આવ્યો, એટલે કે આ સર્વે નંબરની અંદર તુવેરનું વાવેતર કરવામાં નહોતું આવ્યું અને છતાં જૂનાગઢ જિલ્લાના ફિલ્ડ સ્ટાફને ફિઝિકલ વેરિફિકેશન કરવાની સૂચના અપાઈ હતી. વેરિફિકેશન કરતાં પણ ખ્યાલ આવ્યો હતો કે 10,000 સર્વે નંબરમાં તુવેરનું વાવેતર કરવામાં નથી આવ્યું. સીધો મતલબ એ થાય છે કે અન્યત્રથી તુવેર લાવીને 10,000 ખેડૂતોના નામે સરકારને એમએસપીથી પ્રાઇઝમાંથી એટલે કે ટેકાના ભાવેથી બોગસ રીતે તુવેર વેચવાની હતી. આગળ મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર અને નાગલીની સીધી ખરીદી કરાશે. ભારત સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26ના વર્ષ માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. લઘુત્તમ ટેકાના ભાવ મકાઈ રૂપિયા 2225 પ્રતિ ક્વિન્ટલ, બાજરી રૂપિયા 2625 પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડનો ભાવ 3371 રૂપિયા, જુવાર માલાદાંડીનો ભાવ 3421 રૂપિયા અને નાગલી એટલે કે રાગીનો ભાવ 4290 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે અને તે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા બાજરી, જુવાર, મકાઈ અને રાગીની ખરીદીની તૈયારી હાથ ધરવામાં આવી છે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ઈચ્છતા બનાસકાંઠાના ખેડૂતોએ સ્થાનિક અને ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે 1/4/2025થી 30/4/2025 સુધી નોંધણી કરવાની છે અને તારીખની ખરીદી જે છે તે 1/5/2025થી 15/7/2025 સુધી મિત્રો ખરીદી કરવામાં આવશે અને નોંધણી કરાવવા બનાસકાંઠા જિલ્લાના તમામ ખેડૂતોને ખાસ અપીલ કરવામાં આવી રહી છે. સંબંધિત ગ્રામ પંચાયતનો તમારે સંપર્ક કરવાનો છે અને ખેડૂતોએ નોંધણી માટે જરૂરી પુરાવા જેવા કે આધાર કાર્ડની નકલ, 7/12/8નો નમૂનો જે અદ્યતન હોવો જોઈએ એટલે કે નવો નમૂનો, પાક વાવણી અંગેની એન્ટ્રી 7/12/8માં ન થઈ હોય તો તલાટીના સહી સિક્કાવાળો દાખલો, ખેડૂતના નામના બેંક ખાતાની વિગત, પાસબુકની ઝેરોક્ષ નકલ અથવા તો કેન્સલ કરેલા ચેકની નકલ સાથે લાવવાની છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ તેઓની પાકની લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરતા ઈચ્છુક પાકની ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત છે. આ માટે તમારે સંબંધિત ગ્રામ પંચાયતનો સંપર્ક કરીને નોંધણી કરાવવાની છે. ત્યારબાદ જો તમને કોઈ પણ જાતનો મુશ્કેલી હોય તો તમારે 8511171718 અથવા તો 8511171719 ઉપર સંપર્ક તમે કરી શકો છો. આગળ વાત કરીએ તો 31 તારીખથી લઈને 2 એપ્રિલ સુધી ત્રાટકશે માવઠું, ગાજવીજ સાથે વરસાદની આગાહી અને કેરીના પાકને થશે નુકસાન. તો ગુજરાતમાં હવામાનના કેટલાક ભાગોમાં વાતાવરણીય પલટો આવ્યો છે અને સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મહારાષ્ટ્ર ઉપર એક ચક્રવાતી પવનની પટ્ટી સક્રિય થઈ છે અને તેના કારણે 31 માર્ચથી 3 એપ્રિલ સુધી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. નર્મદા, તાપી કમોસમી વરસાદની સંભાવના છે. આટલી જગ્યાએ મિત્રો માવઠું પડવાની સંભાવના છે. 1 એપ્રિલથી લઈને 2 એપ્રિલ સુધીમાં નર્મદા, તાપી, ભાવનગર, સુરત, નવસારી, છોટાઉદેપુર, અમરેલી, ડાંગ, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડશે. 2 એપ્રિલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે અને 3 એપ્રિલે મિત્રો નર્મદા, તાપીમાં કમોસમી વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં તોફાન જેવા પવન ફૂંકાશે અને બંગાળની ઉપસાગર અને અરબી સમુદ્રમાં ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના હવામાનમાં માર્ચના અંતથી અને એપ્રિલની શરૂઆત સુધીમાં પલટો આવશે અને દક્ષિણ ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છાંટા પડવાની શક્યતા છે. તાપમાન બેવડું સ્વરૂપમાં ધારણ કરી શકે છે.
ઘણા શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર કરી ગયું છે અને કેટલાક વિસ્તારમાં તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચક્રવાતની આગાહી કરી છે. ખેડૂતો માટે મહત્વનો ચિંતાજનક વિષય બની ગયો છે, કારણ કે ખેડૂતોના ઉનાળા વાવેતર પર એક મહત્વની સમસ્યા બની જવાની છે. 2 એપ્રિલ સુધી ચક્રવાતની આગાહી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત બનશે અને મોસમનું પહેલું હળવા પ્રકારનું ચક્રવાત હશે. 10 એપ્રિલ સુધીમાં અરબી સમુદ્રના ભેજને કારણે વિવિધ ભાગોમાં ફેરફાર થશે. દક્ષિણ ગુજરાતના ભાગો જેવા કે નવસારી, સુરત આસપાસના વિસ્તારમાં ફેરફાર થશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં ફેરફાર થવાના છે. મિત્રો, 24 કલાકની અંદર મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીમાં ઘટાડો થશે. ગરમીમાં પણ થોડી રાહત મળવાની છે. ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી આવી છે મિત્રો, અને ખેડૂતો માટે ખરાબ સમાચાર આવ્યા છે. હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. આગળ વાત કરીએ તો ગુજરાતના 7 જિલ્લાના ખેડૂતો પર વધુ એક મોટી આફત આવી છે. મિત્રો, શું છે સમગ્ર મામલો? તો ભર ઉનાળે નહીં મળે ખેતી માટે પાણી. એક તરફ ઉનાળાની મોસમ આવી રહી છે અને બીજી તરફ રાજ્યના 7 જિલ્લાના ખેડૂતો માટે માઠા સમાચાર છે. રાજ્યના 7 જિલ્લા માટે જીવાદોરી સમાન સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર કડાણા ડેમમાં પાણીનો જથ્થો ઘટી જવાથી સુજલામ સુફલામ કેનાલમાં આગામી સમયે પાણી બંધ કરવામાં આવશે અને તેની અસર ગુજરાતના 7 જિલ્લાને પડવાની છે. અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણા અને મહીસાગર જિલ્લાના ખેડૂતોને તેની અસર જોવા મળશે. ઉનાળામાં પીવાના પાણી અને ખેતી માટે કૂવા, બોર પર પાણીની અછત સર્જાશે. કડાણા ડેમની જળ સપાટી ઘટી જતા સિંચાઈ વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણયથી 7 જિલ્લાના ખેડૂતોનું ટેન્શન વધી ગયું છે, કારણ કે ખેડૂતોને ભર ઉનાળે પાણીની હાલાકી ભોગવવી પડશે. ઉનાળુ પાક કેનાલ પાણી પર નિર્ભર હોય છે અને આવામાં જો સિંચાઈ વિભાગ પાણી નહીં આપે તો આખો પાક નિષ્ફળ જઈ શકે છે. સાથે જ કેટલાક ખેડૂતો આ વર્ષે પાકની વાવણી જ આ કારણે ટાળી દીધી છે. જિલ્લામાં ખેતીલાયક 165 લાખ હેક્ટર જમીનમાંથી માત્ર 13,000 હેક્ટર જમીન પર ઉનાળુ પાકનું વાવેતર થશે. તેમાં પણ હવે જો સુજલામ સુફલામ કેનાલનું પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતો માટે પડતા પર પાટું જેવી સ્થિતિનું સર્જન થશે. ગઈકાલે રાજ્યના સરકાર મંત્રી કુંવરજી બાવળિયા સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન આજી ડેમે પહોંચ્યા હતા અને ઉનાળામાં પાણીની સમસ્યાને લઈને અધિકારી સાથે વાત કરી હતી. ત્યારે તેમણે જણાવ્યું હતું કે રાજ્યના ડેમોમાં 50થી 55% જેટલું પાણી છે અને રાજકોટના બંને ડેમોમાં 90થી 95% પાણી છે. ભયજનક કેનાલ જે છે તે રિપેર કરવામાં આવશે. આ ઉનાળામાં રાજ્યમાં પાણીની સમસ્યા નહીં રહે. રાજ્યમાં મોટાભાગના ડેમમાં 50% જેટલું એવરેજ પાણી છે. રાજકોટના આજી 1 અને ન્યારી ડેમમાં 95% પાણી ભરાયેલું છે. પાણી વિતરણ બંધ છે ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરાયેલી છે. જે ડેમ ખાલી છે તેમાંથી કાપ કાઢવાની સૂચના 2 દિવસમાં આપવામાં આવશે.
અભિયાન, સુજલામ સુફલામ જલ અભિયાન, કેચ the રેનની વ્યવસ્થા કરાશે. રાજકોટની આજુબાજુ ડેમ બનાવી શકાય તેટલી મોટી જગ્યા છે, સરકારી ખરાબાની નથી. મંત્રીએ વધુમાં કહ્યું છે કે જે ડેમ ખાલી છે તેમાં કાપ કાઢવા માટે સૂચના આપવામાં આવશે. કેનાલમાં જ્યાં જ્યાં ડેમેજ અને ગાબડા પડ્યા છે તે રિપેરિંગ કરીને બંધ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અને જે કેનાલ બંધ કરવામાં આવશે તેની વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરવામાં આવશે, જેથી ખેડૂતોને ઉનાળુ પાક માટે મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તેના માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ રહેશે.
પાક સંગ્રહ માળખા યોજના વિશે વાત કરીએ તો મિત્રો, 2024-25 વર્ષ માટે સુવર્ણ અવસર કહી શકાય તેવી મહત્ત્વની યોજનાની જાહેરાત થઈ ગઈ છે. અનાજ ભરવાનું ગોડાઉન બનાવવા માટે સરકાર આપશે 1 લાખ રૂપિયા સુધીની સહાય. ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આવા સમયની અંદર અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એ મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. ખેડૂતોની ઉપજને લાંબા સમય સુધી સલામત રાખવી અને બજારમાં વધતી માંગ વખતે સારો ભાવ મળે તે માટે પાક સંગ્રહ કરવો ખૂબ જ જરૂરી છે. ઘણી બધી વાર તમારી પાસે સંગ્રહ ક્ષમતાનો અભાવ હોવાના કારણે ખેડૂતોને ઓછા ભાવે પાક બગડી જાય તે પહેલાં ઓછો ભાવ લઈને પાક વેચવો પડે છે. તેના કારણે આર્થિક નુકસાન થતું હોય છે. આ સમસ્યાનું નિવારણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2021-22માં યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા 50% અથવા તો 1 લાખ રૂપિયા સુધીની સીધી સબસિડી આપવામાં આવે છે. અગાઉના વર્ષોમાં આ સબસિડી માત્ર 75,000 રૂપિયા સુધી હતી, પરંતુ વર્ષ 2024-25 માટે વધારીને 1 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. ખેડૂતો તેમના ખેતરમાં વેરહાઉસ, સીલો અને અનાજ સંગ્રહ માટેના અનન્ય માળખા બનાવી શકે છે. આ માળખામાં માત્ર અનાજ જ નહીં, પરંતુ ખાતર, બીજ, કૃષિ સાધનો અને દવાઓ પણ સંગ્રહ કરી શકે છે. આ સુવિધા ખેડૂતોને સિઝન દરમિયાન પાકના મૂંઝવણ વિના સંગ્રહ માટે સક્ષમ બનાવશે. મિત્રો, ખેડૂતો માટે યોજનાનો લાભ લેવા માટે સરકારી વેબસાઇટ અથવા તો નજીકની કૃષિ કચેરીમાં અરજી કરી શકાય છે. અરજદારે નીચેની વિગત સાથે અરજી ફોર્મ ભરવાનું છે. આવશ્યક દસ્તાવેજની વાત કરીએ તો જમીનના દસ્તાવેજો, જે આપણા રેગ્યુલર દસ્તાવેજ છે, 7/12 અને 8 અનો ઉતારો, જે તમારો લેટેસ્ટ હોવો જોઈએ, આધાર કાર્ડ, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ અને અન્ય જરૂરી કાગળો. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો તમે સરકારી પોર્ટલ એટલે કે આઈ Khedut Portal અથવા તો ગ્રામ પંચાયત અથવા તો ખેતીવાડીની અધિકારીની કચેરી મારફતે તમે ફોર્મ ભરી શકો છો.
સહાય તમારી મંજૂર થઈ જાય ત્યારબાદ ખેડૂતોને નક્કી કરાયેલી સબસિડી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે કે સીધી તમારા ખાતામાં જેવી રીતે 2000નો હપ્તો પડે છે તે રીતે ડાયરેક્ટ સહાય આવવાની છે. 2021-22થી 23-24 સુધી રાજ્યના 36,600થી વધારે ખેડૂતોને 184 કરોડ કરતાં વધારેની ગ્રાન્ટ આપવામાં આવી છે. 2024-25 માટે 13,982 કરતાં વધારે ખેડૂતોને પાક સંગ્રહ માળખા માટે મંજૂરી આપી દેવાઈ છે. દર મહિને મળશે પેન્શન. જ્યાં મિત્રો, મજૂરોને પણ હવે મળશે પેન્શન. જાણો શું છે કેન્દ્ર સરકારની આ ફાયદાકારક યોજના અને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન તમને કઈ રીતે મળવાનું છે. ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમના વર્તમાનના આધારે નક્કી થાય છે. તો આના માટે સરકારે 2019ના વર્ષમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે અને યોજના દ્વારા કામદારોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામદારોને દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપતા યોગદાન જેટલી રકમનું સામે સરકાર પણ યોગદાન આપે છે. કેન્દ્ર સરકાર વિવિધ વર્ગના લોકો માટે કલ્યાણકારી યોજના ચલાવે છે. દેશભરના અસંગઠિત મજૂરો માટે એક મોટા અને સારા સમાચાર કહી શકાય. તો ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકને આધારે નક્કી થતું હોય છે. આવા લોકો માટે સરકારે 2019માં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીશું કે આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તો તમને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળવાનો છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને યોજના માટે કેટલાક કામદારોને દર મહિને ફાળો પણ તમારે સામે જમા કરાવવાનો છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી રકમનું સામે યોગદાન આપશે. એટલે કે કામદારો દ્વારા દર મહિને ધારો કે ઉદાહરણ લઈએ તો 100 રૂપિયા દર મહિને જમા કરાવવામાં આવે છે, તો સરકાર પણ કામદારોની સાથે સાથે 100 રૂપિયા કામદારો માટે ભેગા કરશે. કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રમયોગી યોજનાનો લાભ મુખ્યત્વે દુકાનદાર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, ધોબી અને વાણંદ જેવા વ્યવસાયમાં કામ કરતા લોકોને મળવાનો છે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભ મેળવવાની મર્યાદા 18 વર્ષથી લઈને 40 વર્ષ સુધી નક્કી કરવામાં આવી છે અને ઓછામાં ઓછા 20 વર્ષ માટે તમારે પૈસા જમા કરવાના છે અને કરેલા રોકાણના આધારે 60 વર્ષની ઉંમર બાદ તમને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તમે કેવી રીતે અરજી કરશો? તો તમારે સર્વપ્રથમ શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવાની છે અને તેના માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્ર પર જવાનું છે. આ યોજના માટે અરજી ફક્ત જનસુવિધા કેન્દ્રમાં જઈને જ થઈ શકશે, ઓનલાઈન અરજી નથી થતી.
અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ખાતાની પાસબુક અથવા તો ચેકબુક જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખવાના છે. અરજી સફળ થાય અને તમને શ્રમયોગી કાર્ડ આપવામાં આવશે અને યાદ રાખો કે દર મહિને યોજના માટેની નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કાપી લેવામાં આવશે. ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. 15,000 રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ 2024-25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ Khedut Portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ 2024-25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ 18/2/2025ના રોજ પુનઃ આઈ Khedut Portal ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ Khedut Portal પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે હોય, સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કાવાળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે 4 કે 5 પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત ALMMની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે. ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તાર વાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા
ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે.
ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો, તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.